મારું નામ છે રાજલ ગઢવી અને તમે જોઈ રહ્યા છો કચ્છ ભાવિ. અંજાર મોટા મતિયાદેવ ગુડથર યાત્રાધામ મધ્યે પદયાત્રા જતા પદયાત્રીઓ માટે શ્રી અંજાર મહેશ્વરી સમાજ દ્વારા સંચાલિત શ્રી મામૈદેવ યુવા મિત્ર મંડળ અંજાર દ્વારા અંજારથી સાપેડા તરફ જતા રિવેરા ફાર્મ હાઉસની સામે પેટ્રોલ પંપની બાજુમાં ચાર દિવસીય સેવા કેમ્પ તારીખ દસ ચાર બે હજાર પચીસથી તેર ચાર બે હજાર પચીસ સુધી શરૂ કરવામાં આવેલ છે. આ કેમ્પનું શુભારંભ ધર્મગુરુ શ્રી ખીમજીભાઈ ધનજીભાઈ માતંગ, શ્રી મડદ દાદા યાત્રાધામ લઠેડીના સેવક શ્રી દિનેશદાદા વેલજીદાદા ધુવા, સમાજ અને મંડળના પદાધિકારીશ્રીઓના હસ્તે દાદાની પૂજા અર્ચના કરવામાં આવેલ. આ સેવા કેમ્પ છેલ્લા ત્રેવીસ વર્ષોથી કરવામાં આવે છે. આ કેમ્પમાં ચા, છાશ, શરબત, પાણી, નાસ્તો, જમવાની આરામ તથા મેડિકલ સેવા આપવામાં આવે છે. અત્યાર સુધી હજારો યાત્રાળુઓએ આ સેવા કેમ્પનો લાભ લીધેલ છે. આ સેવા કેમ્પનો લાભ લેવા સમાજના પ્રમુખ શ્રી ખીમજીભાઈ પાલુભાઈ સિંધવે અનુરોધ કર્યો હતો.
સમસ્ત સમાજ અને ધર્મગુરુ એમ કે ધર્માચાર, આઉં ખીમજી પાલુભાઈ સિંધવ, પ્રમુખ, અંજાર મહેશ્વરી સમાજ, મણી કે વિનંતી કરિયાં તો કે જેકો પાયા મતી ડાડા ગુડથર મોટા મતિયા દેવ યાત્રાધામ હે અબડાસા, ઉતે જો પદયાત્રી વઞે થા, इन પદયાત્રી લાઈ કરે અંજાર મહેશ્વરી સમાજ દ્વારા સંચાલિત શ્રી મામૈદેવ યુવા મિત્ર મંડળ દ્વારા સેવા કેમ્પ જો આયોજન કરવામાં આવ્યો आहे. ई સેવા કેમ્પ છેલ્લા ત્રેવીસ વર્ષોથી કરે અચે તો. इन સેવા કેમ્પ में યાત્રાળુ ભાઈ ભેણ લાઈ કરે ચા, પાણી, છાશ, શરબત, જમે जी વ્યવસ્થા, આરામ કરે जी વ્યવસ્થા અને મેડિકલ સેવા પૂરી પાડીમાં અચે थी. ही કેમ્પ તારીખ ॾह ચાર બે હજાર पंजीह थी करे અને તારીખ તેરહં ચાર पंजीह સુધી ई કેમ્પ में સેવા ॾिયण में अची थी. त हिन सेवा कैंप जो दरेक यात्राळू लाभ गिने अहिड़ी आउं मणी खे हथ जोड़े विनंती करियां थो.